નમસ્કાર મિત્રો, તો અમદાવાદ મહાનગરપાલિકામાં મિત્રો નવી ભરતી આવી ગઈ છે. મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો જરૂરિયાતમંદ છે તેમના માટે આ ભરતી ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમારે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું, કઈ વેબસાઇટ છે અને જે ફોર્મ ભરવાની શરૂઆત છે તેની તારીખ અને ફોર્મ ભરાવાની છેલ્લી તારીખ શું છે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, ખાસ જે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે તેમના માટે આ ભરતી ખૂબ જ ઉપયોગી બનશે, કારણ કે પગાર પણ ખૂબ જ સારો છે અને જગ્યા પણ ઘણી છે. તો મિત્રો, ખાસ વિડીયો સંપૂર્ણ જોઈ લેજો અને અમદાવાદ મહાનગરપાલિકામાં આ ભરતી આવી છે. તો મિત્રો, ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે આ ભરતી Urban Health Society અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો બહાર પાડવામાં આવેલી છે. તો ખાસ અને મિત્રો, એક વાત અગત્યની કે આપણે કહ્યું કે આ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે છે, એટલે કે મિત્રો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હેલ્થ વિભાગમાં એટલે કે આરોગ્ય શાખામાં આ ભરતી બહાર પાડવામાં આવી છે. અર્બન હેલ્થ વેલનેસ સેન્ટર ખાતે સ્ટાફ નર્સની મિત્રો આ ભરતી છે ખાસ, અને 11 માર્ચના કરાર ધોરણે આ ભરતી પાડવામાં આવેલી છે. તો મિત્રો, ખાસ કરાર ઉપર છે, પરંતુ મિત્રો એનો પગાર અને જગ્યા પણ ખૂબ જ સારી છે. એટલે કે જે અમદાવાદ વિસ્તારની આજુબાજુ રહેતા હોય અથવા તો કોઈને અનુભવ આરોગ્ય શાખામાં કરવો હોય તો એના માટે મિત્રો આ ભરતી ખૂબ જ ઉપયોગી બનશે. અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગ એટલે કે હેલ્થ વિભાગમાં આનો તમારે જે જોબનો સમય છે તે પણ તમને મિત્રો અત્યારે જણાવવામાં આવ્યું છે. એટલે કે સવારે 9 વાગ્યેથી બપોરના 1 વાગ્યા સુધીનો તમારો આ સમય રહેશે, એટલે કે જોબ કરવાનો. અને પછી સાંજે 5 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી તમારે Urban Health and Wellness Centre ખાતે તમારે મિત્રો આ તદ્દન હંગામી ધોરણે 11 માર્ચના કરાર આધારિત મિત્રો આ ભરતી જાહેર કરવામાં આવેલી છે. તો મિત્રો, આ ફોર્મ ભરવાની શરૂઆત 5/7/2024થી શરૂઆત થઈ ગઈ છે અને ફોર્મ તમારે 12/7/2024 સુધી સાંજના 6 વાગ્યા સુધી તમારા મિત્રો ઓનલાઈન ફોર્મ ભરાશે. ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતો હશે કે આ ફોર્મ આપણે કઈ વેબસાઇટ ઉપરથી ભરવાનું થશે. તો મિત્રો, તમને આપણે વેબસાઇટ પણ જણાવી દઈશું. અને મિત્રો, આ PDF તમારે જોઈતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ જોડાઈ જાઓ ટેલિગ્રામ ચેનલમાં, તમને અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે ભરતીને લગતી, તો ખાસ તમને ખૂબ જ ઉપયોગી બનશે ટેલિગ્રામ ચેનલ. મિત્રો, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ અને આ PDF પણ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે તમારે જો ફોર્મ ભરવું હોય તો મિત્રો, જે WWH આરોગ્ય સાથી, મિત્રો, ખાસ આરોગ્ય સાથી ગુજરાત.government.in પર તમારે ઓનલાઈન અરજી કરવાની થશે. મિત્રો, આ વેબસાઇટ છે, તેના પર મિત્રો તમારે અરજી કરવાની થશે. અને હવે મિત્રો, આપણે જોઈએ, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન હતા કે કુલ જગ્યા કેટલી છે? તો મિત્રો, 60 જગ્યા પર આ ભરતી કરવામાં આવેલી છે. ખાસ ખૂબ જ સારી ભરતી કહેવાય. 60 જગ્યા બહાર પાડવામાં આવેલી છે અને તમારો મિત્રો પગાર 20,000, ખૂબ જ સારો કહેવાય. ઉંમર તમારી 45 વર્ષ સુધી ચાલશે. અને મિત્રો, તમારી શૈક્ષણિક લાયકાત શું જોઈએ? તો મિત્રો, ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલિંગ દ્વારા માન્ય કરેલ સંસ્થામાંથી બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અથવા તો મિત્રો Diploma in General Nursing and Midwifery એટલે કે જીએનએમ પાસ થયેલા હોવા જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોવું જોઈએ. આ મિત્રો ફરજિયાત તમારે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. તો મિત્રો, ખાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આરોગ્ય શાખામાં ભરતી આવી ગઈ છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવું હોય તે ભરી શકે છે. અને જો કોઈ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને આજે જ મિત્રો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ અને આપણે યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે તમને અવનવી માહિતી ભરતીને લગતી અથવા તો કોઈ પણ પ્રશ્ન હોય તો તમને મિત્રો આ ચેનલ ઉપર મળતા રહેશે. તો જય હિન્દ મિત્રો.